નમસ્તે, હું Atul Dave. કોંગ્રેસના એક આગેવાન છે જેમનું નામ છે લાલજીભાઈ દેસાઈ. આ ભાઈ બ્રહ્મ સમાજની જે આંતરિક બાબત છે એમાં લેવા દેવા વગરના કૂદી પડ્યા છે. અલા ભાઈ, તમારા સમાજની કોઈ મેટરમાં ક્યારેય કોઈ બ્રહ્મ સમાજના વ્યક્તિએ ટીકા ટિપ્પણી કરી છે? દરેક સમાજના પોતાના બંધારણો છે, નિયમો છે, એ મુજબ સમાજના આગેવાનો નિર્ણય લેતા હોય છે અને એમાં જે કંઈ આગળ પાછળ હોય એ સમાજ જોઈ લેતો હોય છે. ભાઈ, બીજા સમાજના વ્યક્તિને એમાં દખલગીરી કરવાનો, ચંચુપાત કરવાનો અધિકાર જ ક્યાં છે ભાઈ? અને તમને કોને આ બધી ભાઈ અધિકાર આપી દીધા અમારા સમાજની આંતરિક બાબતમાં દખલગીરી કરવાનો? તમે ભાઈ તમારું કામ કરો, રાજનીતિક બાબત હોય ને તો ટીકા ટિપ્પણી કરો, સમાજની બાબતમાં આ ટીકા ટિપ્પણી કરવાનું રહેવા દો ભાઈ. બીજા નંબરમાં તમે ભાઈ શ્રી લાલજીભાઈ આ વિડીયો તમારો જે છે એમાં એવું બોલો છો કે બ્રહ્મ સમાજની દીકરીઓ હાલની શિક્ષણ વ્યવસ્થાના કારણે શિક્ષણથી વંચિત રહી જાય છે, ત્યારે તમે કેમ બોલતા નથી? અલ્યા ભાઈ, અમારા સમાજની કોઈ દીકરી કદી શિક્ષણથી વંચિત નહીં રહી. અમારા સમાજના તમામ પરિવારો સક્ષમ છે એની દીકરીને ભણાવવા માટે, અને બ્રહ્મ સમાજની દીકરીઓ ભણી ગણીને ક્યાંય આગળ નીકળી ગઈ છે. અને તમારી પાસે એવો કોઈ ડેટા હોય ને તો મને મોકલજો ભાઈ, કે અમારા સમાજની કેટલી દીકરીઓ શિક્ષણથી વંચિત રહી ગઈ. બીજું, તમે એવું કહો છો કે ભાઈ આ નિર્ણય લેવાવાળા અસામાજિક તત્વો કહેવાય, તો અસામાજિક તત્વ કોને કહેવાય ને ભાઈ, એટલી સાદી સમજ તમને હોય ને તો તમે કાયદા કાનૂન જોઈ લેજો. અસામાજિક તત્વની જે પરિભાષા છે ને એમાંનો એક પણ વાત અમારા સમાજના કોઈ આગેવાનમાં હોય ને તો એના પુરાવા મને મોકલજો અને એ લોકોના નામ પણ મોકલજો જેને તમે અસામાજિક તત્વ કહો છો. અલા ભાઈ, એક તો સમાજની વાતમાં તમે દખલગીરી કરો છો, બીજા નંબરમાં અમારા સમાજના આગેવાનને તમે અસામાજિક તત્વ કહો છો. અરે અમારો સમાજ શિક્ષણમાં આટલો આગળ વર્ષોથી છે, એ સમાજની દીકરીઓ શિક્ષણથી વંચિત રહી જાય એવી કારણ વગરની વાહિયાત વાતો કરો છો. એટલે આ બાબતના પુરાવા તમે મને મોકલી આપજો. અને જો તમારી પાસે આ પુરાવા ના હોય ને કારણ વગરના થૂક ઉડાડીને બકવાસ કરી હોય ને ભાઈ, તો બે હાથ જોડીને બ્રહ્મ સમાજની માફી માગી લેજો, નહીતર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજી વાત, અમે તમને તુકારો નહીં દઈએ, કેમ કે એ સંસ્કાર તમારા છે. તમે ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને તું તારી ભાષામાં વાત કરો છો, એ સંસ્કારો તમારા છે, અમારા નથી ભાઈ. બીજું, તમને એ પણ ખબર નથી કે આ દેશની અંદર ચૂંટણી લડવા માટે કોઈ ચોક્કસ શૈક્ષણિક લાયકાતની જરૂર હોતી નથી. જે વ્યક્તિ બહુમતીથી ચૂંટાય એ ધારાસભ્ય, એનું શિક્ષણ કેટલું છે ને એવું ક્યાંય લાયકાત છે નહીં ચૂંટણી પ્રક્રિયામાં, એ તમે અભ્યાસ કરી લેજો ભાઈ. બીજું કે કોઈ પણ મુખ્યમંત્રીને કોને મંત્રી બનાવવો ને કયા મંત્રીને કયું ખાતું આપવું ને એનો પણ અબાધિત અધિકાર આપેલો છે. હવે છાસવારે તમે બંધારણની વાતો કરો છો ને આટલું સાદું નોલેજ પણ તમારી પાસે નથી, એટલે અમને નવાઈ લાગે છે કે તમને કોંગ્રેસના સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવ્યા છે અને તમારી પાસે આ સાદું નોલેજ નથી. બીજું, તમે બીજાને જાતિવાદી કહો છો, પણ જાતિવાદી માનસિકતા તો ભાઈ તમારામાં ઠૂસી ઠૂસીને ભરેલી છે. તમે છાસવારે એવું કહો છો કે બ્રાહ્મણ, જૈન અને પટેલ ગુજરાતના ગૃહમંત્રી બને છે, તો આ જાતિવાદ નથી તો શું છે? અને તમને બ્રાહ્મણ, જૈન અને પટેલથી વાંધો શું છે ભાઈ? શું આ ગુજરાતના વિકાસમાં આ ત્રણેય સમાજનો કોઈ ફાળો નથી? કેમ જાતિવાદી આવી વાતો કરો છો ભાઈ? મુખ્યમંત્રી જેને બનાવ્યા એ બનાવે. દરેક સમાજના લોકો અલગ અલગ વિભાગના મંત્રી છે, તમને પૂછીને બનાવશે? તમારી સરકાર આવે એટલે તમારે જેને બનાવો ને બનાવજો ભાઈ. એક તો આવો કોઈ મુખ્યમંત્રીને અબાધિત અધિકાર છે અને એમાંય બીજા પક્ષનો વ્યક્તિ કોને મંત્રી બનાવે એમાંય તમારે દખલગીરી, એટલે તમારી માનસિકતા જ આવી છે દરેક બાબતમાં દખલગીરી કરવાની. ભાઈ તમારું પોતાનું જુઓ ને ભાઈ. બીજું ખાસ વિશેષ તમને કદાચ એ નોલેજ હશે કે નહીં મને ખબર નથી, પણ જે બ્રાહ્મણ, જૈન અને પટેલની તમે ટીકા ટિપ્પણીઓ કરો છો ને એનો વ્યક્તિ ગૃહમંત્રી પદે હોય એ તમને તકલીફ પડે છે ને, તો તમે એ પણ જોઈ લેજો કે કોંગ્રેસની જે ધરોહર હતી ને, જે ધરોહર કહેવાય છે, એ કોંગ્રેસના જે પાયાના જે મુખ્ય ત્રણ લીડરો છે ને ભાઈ, એ જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ, આ પણ બ્રાહ્મણ, જૈન અને પટેલ હતા. એટલે તમને મને તો એ ખબર પડતી નથી કે ભાઈ કોંગ્રેસની આ લોકોને જેને નેતા બનાવ્યા છે એમને કોંગ્રેસની ધરોહર કોને નાખી? એ બ્રાહ્મણ, જૈન અને પટેલ હતા. અને એ જ કોંગ્રેસના રાષ્ટ્રીય દળના અધ્યક્ષ બ્રાહ્મણ, જૈન અને પટેલનો વિરોધ કરે છે. તો મને એ ખબર ભાઈ, કોંગ્રેસ આવા લોકોને કઈ રીતે ચલાવી લે છે? અને હું તો આ વિડીયોના માધ્યમથી કોંગ્રેસમાં રહેલા બ્રાહ્મણ, જૈન અને પટેલ સમાજના લોકોને કહું છું કે લા, તમારો ખુલ્લેઆમ જે લોકો વિરોધ કરે છે એ પાર્ટીમાં તમે ક્યાં સુધી તમારા સમાજનું અપમાન સહન કરશો? કેમ આવી પાર્ટીમાં તમે પડ્યા છો જે તમારા સમાજનું છાસવારે અપમાન કરે છે? એટલે મારે આ ભાઈ શ્રી લાલજીભાઈને એવું કહેવું છે કે ભાઈ, તું તારીના સંસ્કાર અમારામાં નથી, એ તમારામાં છે. અમે આવી કોઈને તું તારી કરતા નથી, પણ તમે અમારા સમાજની વાતમાં જે દખલગીરી કરી છે ને એના પુરાવા મોકલજો, નહીંતર માફી માગી લેજો અને જો નહીં થાય ને તો કાનૂની કાર્યવાહી માટે તૈયાર રહેજો. જય ગુજરાત.